રેસકોર્સ વીજ કંપની ઓફિસની બહાર ભૂખ હડતાલ પર બેઠેલા બે ઉમેદવારોની તબિયત એકાએક લથડતા તેઓને સારવાર અર્થે ગોત્રી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાક દિવસથી કર્મચારીઓ વિદ્યુત ભવનની બહાર નોકરીની માંગ સાથે ભૂખ હડતાલ પર બેઠા છે. એપ્રેન્ટિસ કરેલા લોકો નોકરીની આશાએ પોતાની માંગ લઈને બેઠા હતા. વિદ્યુત ભવન ખાતે કોંગ્રેસના પ્રમુખ ઋત્વિક જોશી પણ ભૂખ હડતાલ પર બેઠેલા ઉમેદવાર લોકોની મુલાકાત લેવા પહોંચ્યા હતા. તેઓએ પણ સરકાર પર આકરા પ્રહાર કર્યા હતા. ત્યારે આજે ચોથો દિવસ છે, હજી સુધી કોઈ અધિકારી આવ્યા નથી. સરકાર જલ્દીમાં જલ્દી ભરતી પ્રક્રિયા કરે તેવી માંગણી કરવામાં આવી રહી છે. ત્યારે ભૂખ હડતાલ પર ઉતરેલા બે કર્મચારીઓની તબિયત લથડતા તેઓને ગોત્રી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ભાઈ ભાઈ સાહેબ કરો.
આજે ચોથો દિવસ છે, એક તારીખથી બેઠા છે આ લોકો. પણ દુઃખ અને શરમની વાત એવી છે આ અધિકારીઓ માટે એમજીવીસીએલના કે અહીંયા જોવા પણ નથી આવ્યા. જે Gujarat electro electricity corporation limited, આ લોકોના અધિકારીઓ એમને જોવા નથી આવ્યા, નથી પાણીનું પૂછવા આવ્યા. વાત એવી છે કે માનવતા ભૂલી ગયા છે. આજે જે લોકો બે જણા બેભાન થઈ ગયા, આજે ચાર ચાર દિવસથી ભૂખ્યા રહ્યા, આજે કાળઝાળ ગરમીમાં અહીં લોકો બેઠા છે. એક આશા, એક માનવતા નામની વસ્તુ હોય. અને આ જે જાહેરનામું આ લોકોએ પરિપત્ર બહાર પાડ્યો હતો, એમાં આ હેલ્પરની જે ભરતી આઠસો બે હજાર બાવીસનો પરિપત્ર અને એમાં આઠસો લોકોની ભરતીનો પરિપત્ર હતો, જે હવે વધીને બારસો થઈ ગઈ છે, તો પણ આ લોકોની ઊંઘ ઉડતી નથી. આમાં પણ અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર નોકરી આપવાની વાત છે, આઉટસોર્સિંગ, એટલે એમાંય શોષણ. આજે બેરોજગારી કૂદકે ને ભૂસકે વધી રહી છે. તમે જુઓ કે આ લોકો આઉટસોર્સિંગના નામે પણ આ લોકોને લોલીપોપ આપી છે. હું પૂછવા માંગુ છું કે આ જે અધિકારીઓ ઉપર એસી કરીને બેઠા છે, જે એમડી છે, એ અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર નોકરી કરશે? આ ગુજરાત સરકારના જે બધા મળતિયાઓ છે એ લોકો અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર નોકરી કરશે? નહીં કરે. પણ નીચેથી તમારે કોન્ટ્રાક્ટ સિસ્ટમ રાખવાની અને ઉપર બધાને પરમેનન્ટ ઘી કેળા. એટલે આવું આ જે આ લોકોનો જે એટીટ્યૂડ છે, અન્યાય થઈ રહ્યો છે આ લોકો સામે, એનો વિરોધ છે. અને માટે કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકે માનવતાની દ્રષ્ટિએ આવ્યો છું. મીડિયાના માધ્યમથી ખબર પડી. આની જાણ અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબને અને અમારા વિધાનસભામાં વિપક્ષ નેતા અમિતભાઈ ચાવડા સાહેબને પણ જાણ કરીને આ લોકોને ન્યાય મળે તાત્કાલિક એ પ્રયત્ન અમે કરીશું.
અમને અત્યાર સુધી અન્યાય, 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 કમનસીબ, દુઃખદ દિવસ, ચાર દિવસ અમારા પસાર થયા છે. કોઈ અધિકારી મળવા આવ્યા નથી, નથી કોઈ જોવા તૈયાર. અહીંયાથી ઢગલો આ રોડ ઉપરથી ઘણા બધા અધિકારીઓ રોજ સવા સાત નીકળે છે, પણ કોઈ ફરક્યું નથી અમારી ખબર અંતર, અમારા હાલચાલ જાણવા માટે. અમને માત્ર અન્યાય સિવાય કશું મળ્યું નથી. બે અમારા બે ઉમેદવારો બેભાન થઈ ગયેલા, તાત્કાલિક એમને એકસો આઠમાં અમારે ગોત્રી હોસ્પિટલ મોકલવા પડ્યા છે અને હજુ એક બે યુવાનોની તબિયત પર ગંભીર હોય તેમ લાગી રહ્યું છે. મહેરબાની કરીને સરકાર જલ્દીથી યોગ્ય નિર્ણય કરે.